દેશ ઉપર નવા સંકટના વાદળો ટોળાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની તીવ્રતા, નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ, ગુજરાત ઉપર ઘોર અંધકાર અને વીજળીના ચમકારા કડાકા ભડાકાની સાથે ગુજરાત ઉપર માવઠારૂપી નવી સિસ્ટમનું જોર. બંગાળની ખાડી, અરબ સાગરના દરિયામાં નવી નવી સિસ્ટમો અને મિત્રો ચોમાસાને લઈને ભયંકર હલચલ, દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતામાં પણ વધારો. સાથે મિત્રો અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસાનું આગમન. દેશના અનેક ભાગોની અંદર અનેક રાજ્યો ઉપર ઘોર અંધકારની મજબૂત સિસ્ટમ. ગુજરાતમાં હવામાનમાં ઓચિંતાનો મોટો ફેરફાર. આવનારા પાંચ દિવસમાં આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનની તીવ્રતા દક્ષિણી ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનની ટકરાતા જોવા મળવાના છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો, હાલ અત્યારે આંધી વંટોળ સાથે ગુજરાતમાં નવા નવા સિસ્ટમના ભાગરૂપી અસરો જોવા મળી રહી છે. શિયર ઝોન પણ અત્યારે હાલ મજબૂત, સાથે મિત્રો વાદળોના ઘેરાવા જોવા મળી રહ્યા છે. મજબૂત વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ, લો પ્રેશરના ઘેરાવા. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત તરફ હવે વાદળોના ઘેરાવા ગતિ કરતા જોવા મળી રહ્યા છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં કમોસમી વરસાદ શરૂ થયેલો જોવા મળી રહ્યો છે અને વરસેલા ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસમાં ભારે વરસાદને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર પાણી પાણીના માહોલ પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને પણ ભયંકર પ્રમાણની અંદર નુકસાન થયું છે. જેને લઈને સરકાર દ્વારા હાલ મિત્રો શું આદેશો આપવામાં આવ્યા છે, સાથે સાથે આવનારા આ વર્ષનું ચોમાસું એટલે કે વર્ષ બે હજાર પચીસનું ચોમાસું, નૈઋત્યનું ચોમાસાને લઈને શું નવું અપડેટ સામે આવ્યું છે, નવી આગાહી કરવામાં આવી છે. આ સાથે ગુજરાતની અંદર આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ ભારતીય હવામાન વિભાગ દ્વારા શું શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ગુજરાતના હવામાનને લઈને શું કહેવામાં આવ્યું છે, સાથે મિત્રો આજની રાત્રિ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે, તમે લાઈવ જોઈ શકો છો સિસ્ટમની માહિતી. હાલ મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે સિસ્ટમનું દબાણ કયા કયા જિલ્લામાં કેવું અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. લાઈવ સિસ્ટમની ગતિવિધિને લઈને ગુજરાતના હવામાનની અંદર આવનારા ચોવીસ કલાકમાં શું નવા ફેરફારો જોવા મળવાના છે, કયા વિસ્તારમાં ઘોર અંધકાર, વીજળીના કડાકા ભડાકા જેવા માહોલ, મેઘગર્જનાની સાથે ફરી એકવાર મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવી નાખે તેવા માવઠા સ્વરૂપે કમોસમી વરસાદને લઈને શું શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ કે હાલ તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણી ભારતના વિસ્તારો સુધી, એટલે કે મિત્રો શ્રીલંકાના વિસ્તારો સાથે મજબૂત સિસ્ટમનો ઘેરાવો રચાયેલો જોવા મળી રહ્યો છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોમાં આંધી, તુફાન, વંટોળની સાથે મેઘરાજાની નવી એકવાર એન્ટ્રી થતી જોવા મળવાની છે. મદુરાઈના ક્ષેત્રોથી લઈને બેંગલુરુના વિસ્તારોમાં, બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને મદુરાઈના ક્ષેત્રોની અંદર, આ સાથે મિત્રો મુંબઈના વિસ્તારોની સાથે સાથે કહી શકાય કે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ઓચિંતાના ફેરફારો જોવા મળવાના છે. હાલ મિત્રો અરબ સાગરના દરિયામાંથી વાવાઝોડાની તોફાની પવનોની તીવ્રતા અત્યારે અરબ સાગરના તટીય વિસ્તારો સંપૂર્ણ વિસ્તારમાં જોર દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ મિત્રો તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હવાનું હળવું દબાણ એટલે કે ધીમી ગતિએ લો પ્રેશર સિસ્ટમનું સક્રિય બનવું, નવું સર્જન થવું અને જેની અસર ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, બંગાળની ખાડીના જે વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમોની અસરો જોવા મળી રહી છે. પાકિસ્તાનના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી હાઈ પ્રેશરનું તીવ્ર દબાણ, ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી હાલ સાથે સાથે લો પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવો અત્યારે લંબાઈને અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે. અંધકારની વચ્ચે ગુજરાતમાં વાદળોના તીવ્ર ઝુંડ વચ્ચે ખાસ મિત્રો જો કહી શકાય કે સૌરાષ્ટ્ર છે, દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. જ્યાં દર્શક મિત્રો ગુજરાતના હવામાનને લઈને ઓચિંતાનો ફેરફાર જોવા મળી રહ્યો છે, તો ક્યાંક અમુક ભાગોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની જે આગાહી સામે આવી છે કે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાશે. ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળવાના છે અને તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને અમુક વિસ્તારો સૌરાષ્ટ્રના અમુક પંથકો છે ત્યાં પણ અને કચ્છના વિસ્તારોની અંદર પણ હવામાનમાં મોટી. હવે મિત્રો આપણે જાણીશું કે જે અત્યારે હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત સાથે ભારત દેશને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે, હાલ મિત્રો એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. તો મિત્રો હાલ અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, નૈઋત્યનું ચોમાસું ક્યારથી સમગ્ર ભારત દેશની અંદર શરૂ થશે, તો આપને જણાવી દઈએ કે મિત્રો જો વાત કરીએ તો અંદમાન નિકોબાર લાગુના વિસ્તારમાં મિત્રો હવે ચોમાસાનું આગમન થઈ ગયું છે. આજે મિત્રો તેર તારીખના રોજ ચોમાસાનું આગમન થયું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. હવે ગુજરાતમાં મિત્રો ચોમાસું છે એ મિત્રો ખાસ કરીને જૂન બે હજાર પચીસ, ખાસ મિત્રો જે વીસ જૂનથી લઈને પચીસ જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાની સાથે ચોમાસું છે એ શરૂ થતું હોય તેવા પણ અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું જે ખાસ મિત્રો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે અને આ નકશા પરથી ખાસ મિત્રો જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે એમના વિશે વાત કરીએ. અને મિત્રો તમે જોઈ શકો છો આમાં સમગ્ર ગુજરાતની સાથે સમગ્ર ભારત દેશનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતમાં આજે તો વાતાવરણ હળવું જોવા મળી રહ્યું છે. યલો એલર્ટનું જે સિગ્નલ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે ભારતના દક્ષિણી ભારતના ભાગો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો વિશાખાપટ્ટનમ લાગુનો વિસ્તાર છે, હૈદરાબાદ લાગુનો વિસ્તાર છે, મુંબઈ મહારાષ્ટ્ર લાગુનો વિસ્તાર છે, બેંગલુરુ બેંગલવી લાગુના વિસ્તારમાં ફરી એકવાર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. આંધી તુફાન વંટોળ સાથે અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંતો દ્વારા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સાથે ભારતના જ પશ્ચિમી ભારતના ભાગોમાં તો લાગી રહ્યું છે કે ચોમાસાનું આગમન થઈ ગયું. મે મહિનામાં જ્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય ત્યારે અત્યારે જે ખાસ કરીને પશ્ચિમી ભારતના ભાગોમાં તો અતિશય ભારે વરસાદ વરસી રહ્યા છે, ધોધમાર વરસાદ વરસી રહ્યા છે અને ગણતરીની કલાકોમાં જ ત્યાં પાંચ ઇંચ સુધીના વરસાદ નોંધાણા હોય તેવા પણ આંકડા સામે આવી શકે છે. પરંતુ આપણે ગુજરાતવાસીને ગુજરાતનું હવામાન અત્યારે કોઈ મિત્રો જે ગરમી અને ઉકળાટનું જે પ્રમાણ છે એમાં થોડોક એવો વધારો થયો છે. મિત્રો બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો છેલ્લા દિવસોમાં વધારો થયો હતો, પરંતુ જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. ગુજરાતમાં કોઈ કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા જોવા નહીં મળે. પરંતુ મિત્રો જેમ જેમ આ મે મહિનાના અંતિમ દિવસો આવશે અને જૂન મહિનાની શરૂઆત સાથે ગુજરાતમાં ચોમાસાનું આગમન અને ખાસ મિત્રો બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર જો લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતી હોય તો મિત્રો ખાસ કરીને એ આપણા ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર ભારે અસર કરતા હોય છે. અતિશય ભારે વરસાદ વરસતા હોય છે અને ગણતરીની કલાકોમાં તો ભારે પવનો પણ ફૂંકાતા હોય છે. હંમેશા વાવાઝોડું આવે છે ત્યારે સાઠથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા હોય છે, પરંતુ અત્યારે તો ઉનાળા જેવો માહોલ જામી ગયો છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એકવાર વધ્યું છે. પાંચેક દિવસના વિરામ બાદ ફરી એકવાર મિત્રો એવું પણ આગાહીમાં કહેવામાં આવ્યું છે કે ચોમાસાનું આગમન અને જે વરસાદની આગાહી વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને ખેડૂતો માટે હાલ રાહતભર્યા સમાચાર આપ્યા છે. મિત્રો આ વર્ષ બે હજાર પચીસમાં જો વાત કરવામાં આવે તો ચોમાસામાં ટોટલ એકસો ને છ ટકા સુધીનો વરસાદ નોંધાય એવા પણ આંકડા સામે આવી રહ્યા છે. તો ખેડૂતો માટે પણ આ એક માહિતી છે ખૂબ જ અગત્યની છે. પરંતુ મિત્રો ગઈકાલે તમે જોયું હશે વિડીયોની અંદર જે રીતે ગુજરાતમાં વાતાવરણમાં ઓચિંતાનો ફેરફાર આવ્યો, પરંતુ ભારતના મધ્યસ્થ ભારતના ભાગ અને બંગાળની ખાડીને અડીને આવેલા વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારમાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. વીજળીના ચમકારાની સાથે મેઘગર્જના શરૂ થતી હોય અને આંધી તુફાન વંટોળ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવતી હોય તો કંઈક કેવું થોડુંક મુશ્કેલ જણાય છે, કારણ કે પશ્ચિમ ભારતના ભાગોની અંદર તો અત્યારે તોફાની પવનોની સાથે મેઘગ્રસના શરૂ છે અને મિત્રો અત્યારે હાલ કૃતિકા નક્ષત્ર ચાલી રહ્યું છે. આ કૃતિકા નક્ષત્ર પૂર્ણ થશે એટલે રોહિણી નક્ષત્ર આવશે. રોહિણી નક્ષત્રમાં હંમેશા વરસાદની આગાહી સામે આવતી હોય છે. ત્યારે મિત્રો ગુજરાતમાં સાથે આપણા ભારતમાં એ પણ જાણીશું કે વર્ષ બે હજાર પચીસમાં ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી શું નવી આગાહીમાં કહેવા માંગી રહ્યા છે? કારણ કે મિત્રો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કંઈક અલગ જોવા મળશે. કારણ કે મિત્રો મે મહિનામાં જે રીતનો વરસાદ વરસ્યો કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે, એવી જ રીતે વર્ષ બે હજાર પચીસમાં વાવાઝોડા બનવાને લઈને પણ હવે આપણે આગળના વિડીયોમાં સંપૂર્ણ જાણકારી, સંપૂર્ણ માહિતી.